ડીસામાં એક રિક્ષા ચાલક અજીબો ગરીબ ઘટનાનો ભોગ બન્યો છે. ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલકને હેલ્મેટ ન પહેરવા બદલ મેમો પધરાવી દેતા રિક્ષા ચાલક પણ આશ્ચર્યમાં મુકાયો છે અને ટ્રાફિક પોલીસની આ લાપરવાહીને બદલે આરટીઓ કચેરીમાં બાર હજારનો દંડ ભર્યો છે.
હું જાતો હતો ચૌધરી પેટ્રોલ પંપ પાસે પેલી બાજુ ગલીમાં ગયો અને મને ડાયરેક્ટ ઊભો રાખ્યો. ઊભો રાખી અને ડાયરેક્ટ મેમો લખવા માંડ્યો. તો મેમો તો શોને લખ્યો એનો કોઈ વાંધો નહીં, પણ આ હેમલેટનો અને એનો મને રિક્ષામાં કયો આવે છે, રિક્ષા બાબતે કયો આવે છે? તો એ મને એટલા એટલા મેમો આલે. અત્યારે બાર હજારનો મેમો આલ્યો. એ તો અમે ભરી નાખ્યો, પણ અમે ભરવાઈ ગયા હતા. ભરી કરીને આ સરકારી કોઈ જોતા જ નથી કે આ રિક્ષામાં હેમલેટ આવે કે ના આવે, કે એ બાબતથી અમે ભરીને પછી આવતા રહ્યા હતા. તો એ અમને એ એમ કીધું કે અમે ભરવા ગયા હતા, પણ એ અંદર જઈને કહે કે આપણે તો શું છે કે આપણે તો કે ભરી નાખો ને, કે અમારે તો શું લેવા દેવા છે, અમે લેશો કે ભરતો કે ગરીબોની આમાં ગરીબ બાપડો કેટલો લૂંટાઈ જાય.
આ મેમો તમે ક્યાં આગળ ભર્યો?
અમે પાલનપુર ભર્યો.
પાલનપુર આરટીઓ કચેરીમાં તમને પૂછ્યું નહોતું કે રિક્ષાનો હેલ્મેટનો ગુનો ના હોય?
હા, તો એ તો પૂછ્યું હતું, પણ કે એ તો કે શોને ભરી નાખતા, કે ભરવા દો ને, કે અમારે તો શું કે.
હા.